નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગાખાન ઇસ્માઇલી ખોજા સમુદાય દ્વારા 22 સ્થળો પર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમુદાયના સેંકડો લોકોએ બ્લડ ડોનેશન કરી રક્તદાન મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયાના નેજા હેઠળ આયોજન કરાયું હતું. વેરાવળ સહિત 8 સ્થળો પર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિત 22 સ્થળો પર એકસાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. સમુદાયના સેંકડો ભાઈઓ બહેનોએ રક્તદાન માટે ઉત્સાહભેર જોડાયા હતા. આ રીતે 78માં સ્વતંત્ર પર્વની સરાહનીય ઉજવણી કરાઈ હતી.
આજે 15મી ઓગસ્ટના ભારતના 78માં સ્વતંત્રતા દિવસના મહાપર્વ નિમિત્તે નામદાર આગાખાન સાહેબના અનુયાયી એવા ઇસ્માઇલી ખોજા મોમેન સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઇસ્માઇલી સિવિક ઇન્ડિયાના બેનર હેઠળ અને ચિત્રાવડ માળિયા કાઉન્સિલના માર્ગદર્શન મુજબ ચિત્રાવડ માળિયા કાઉન્સિલના લગભગ 8 જેટલા સેન્ટરો, જેમ કે ચિત્રાવડ, માળિયા, લાઠોદરા, શેરગઢ, કેનડીપુર, ભાલછેલ, સાંગોદરા અને વેરાવળ એમ કુલ 8 સેન્ટરોમાં આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, જેમાં લગભગ 300થી વધારે લોકોએ પોતાનું બ્લડનું ડોનેશન આપી અને દેશ પ્રત્યે પોતાની વફાદારી ઉજાગર કરેલ છે. આજના આ બ્લડ ડોનેશન કેમ્પમાં જે પણ લોકોએ પોતાના બ્લડ ડોનેટ કરી અને આ કેમ્પને સફળ બનાવેલ છે તે બદલ હું એ તમામ લોકોને ચિત્રાવડ માળિયા કાઉન્સિલ વતી ખૂબને ખૂબ શુભેચ્છા પાઠવું છું અને તેઓનો ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આવતા વર્ષોમાં પણ દેશહિતના આવા કાર્યો કરવામાં થતા હોય ત્યારે સૌ સાથે મળી ખંભે ખંભા મિલાવી અને આ કાર્યો કરવા માટે આગળ આવે. તેમજ આજના આ કેમ્પમાં રાજકોટની જીવનદીપ લેબોરેટરી દ્વારા દરેક જગ્યાઓ પર ખૂબ સરળ અને પારદર્શક વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે, તે બદલ હું તેઓનો પણ આભાર વ્યક્ત કરું.